કે દરિયાભર હેત દુલારી ખીજવે ત્યારે કાળથી ખારી, કે દરિયાભર હેત દુલારી ખીજવે ત્યારે કાળથી ખારી, અલી હિંમત તું કદે ના હારી, નમીએ તુજને ઓ હિન્દની નારી, નમીએ તુજને ઓ હિન્દની નારી. અને એટલા માટે જ કહેવાયું હશે કે શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ સમાજ, આ દેશ પુરુષ પ્રધાન છે, છતાંય બે મહિલા ઉત્કર્ષના કાર્યક્રમો જોયા છે, પુરુષ ઉત્કર્ષના કાર્યક્રમો જોયા નથી. મહિલા દિવસ આઠ માર્ચ આવે તમને ખબર હશે, પણ પુરુષ દિવસ પણ આવે છે, તમને ખબર છે? નહીં. એટલા માટે કે એની પાસે ચોવીસ કલાકનો સમય છે ને, ચોવીસ કલાકમાંથી વિચારે કે હું મારા માટે શું કરું, મારા પરિવાર માટે શું કરું, મારા સંતાનો, મારા મા બાપ, મારા સમાજ માટે કે આ રાષ્ટ્ર માટે શું કરું. અને આપણે એવું વિચારીએ, અહીંયાથી લગભગ કોઈ એવા બહેનો નહીં બેઠા હોય કે એણે નક્કી નહીં કરી રાખ્યું હોય કે પાંચે પાંચ દિવસની અલગ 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 દસ સત્ર, એટલે દસ સત્રની અંદર કઈ સાડી મારે પહેરવાની છે, અગાઉથી આયોજનમાં નક્કી ન હોય. તમે નક્કી કરી જ રાખ્યું હોય અને એ નક્કી કરી રાખ્યું હોય કે અલગ અલગ પહેરીએ કે કોઈની જેવી ભેગી ન થાય. પણ એક છે કે આ પુરુષોએ લગભગ ચાર કલરની વચ્ચે આ જિંદગીને ખપાવી દીધી છે. એક બ્લેક કલર હોય, એક વ્હાઇટ કલર હોય, એક બ્લુ હોય ને એક ગ્રે હોય. અને આપણી વચ્ચે અહીંયા શરૂઆતથી લઈને છેક સુધી જોઈએ ને તો કલરે કલર કેવો કલર રમીએ ને તો એ હવાર પડી જાય. આજ હાંજ પડે એ તો નક્કી.